શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંપાના પારસમણી ગોગા મહારાજની જય. બોલો ચેહર માની, બોલો કાળકા માની જય. ઓમ શ્રી કેશિંપાના પારસમણી દેવજી બુઆ, વસ્તા બુઆ, સાર બુઆ, રાજુ બુવાની જય. શ્રી કૃષ્ણ શરણ મમ, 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 શ્રી કૃષ્ણ શરણ મમ. શ્રીજી બાબાય નમઃ. ઓમ શ્રી શ્રીજી બાબાય નમઃ. ઓમ શ્રીજી બાબાય નમઃ. ઓમ શ્રીનાથજી બાબા. ઓમ શ્રીજી બાબાય નમઃ. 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 શ્રીનાથજી બાબા, શ્રીનાથજી ભગવાનની જય. શ્રીનાથજી ભગવાન, શ્રીનાથજી ભગવાનની જય. શ્રીનાથજી ભગવાનની જય. શ્રીનાથજી ભગવાનની જય. શ્રીનાથજી ભગવાનની. શ્રી કૃષ્ણ શરણ મમ, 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 શ્રી કૃષ્ણ શરણ મમ. માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, માતૃદેવો ભવ. ઓમ શ્રી પિતૃદેવો નમઃ. ઓમ શ્રી પિતૃદેવો ભવ. ઓમ શ્રી પિતૃદેવો ભવ. ઓમ શ્રી કેશિંપાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ઓમ શ્રી કેશિંપાના પારસમણી ગોગા મહારાજ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય હો. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય. ઓમ શ્રી પિનલ સિકોતરની જય.
ઓમ શ્રી ગણપતિ દાદાનો જય. ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવ શક્તિના લાડીલા સંતાન છો, સદા સુધારો કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સાધીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા. ગોગ ભક્તને પુનિત લાવો આપજો. શરણે આવે લીધી છે. બોલો શ્રી ગણપતિ દાદાની જય. ઓમ તુલસી માતાય નમઃ. ઓમ શ્રી તુલસી માતાય નમઃ. ઓમ શ્રી વેરઈમાં શીતળામાં, વેરઈમાં શીતળામાં વીરબાપજી ભોગબાપજી રામેશ્વર મહાદેવમાં બિરાજમાન થયેલા સર્વ દેવી દેવતાને કોટી કોટી વંદન. ઓમ શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય. ઓમ શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય. ઓમ શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય. સૂર્યપુત્ર શનિદેવને કોટી વંદન. સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સતર. સિંબાના ગોગા અમર ધબો તમારી. ગુણવંત કરીને ગોગારે આવી આવી વગાડી કેસિંબામાં હા કરે. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. દેવજી ભુવે ભગતી આદરી આપ્યા તેમને પુત્ર પરી. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું ધામ. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. જળહળ જોતો બાપુની જળતી વાગે છે નોબતે નિશાન. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. આનંદે ઉતારે આરતી વાગે છે રૂડી ભૂંગોળ ને. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. અલે લોડા ગોળા બાપુને સોંપતા વાગે છે ઘંટને ઘડિયાળ. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેર નાખી. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર ધબો. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા અમર ધબો તમા.
દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. ચૈતર સુચોથ નહીં રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાબ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપથી, આવે છે કાંઈ દૂર દૂરથી દેશ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા અમર તપો તમારે. વખના વારનાર વહેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા. કેસિંબાના ગોગા અમર તપો તમારે. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરમિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો. બોલો શ્રી કેસિંબાના. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્ર દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્ર દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્ર દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાન. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવ, વેરઈમાં સીતામાં, વેરઈમાં સીતા બીબા. મોટા અંબાજીમાં બિરાજમાન થયેલા મોટા અંબામાની જય હો. મોટા અંબાજીમાં બિરાજમાન થયેલા મોટા અંબાજીમાંની જય હો. મોટા અંબાજીમાં બિરાજમાન થયેલા મોટા અંબામાની જય હો. બોલ મારી અંબે જય જય અંબે, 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 બોલ મારી અંબે જય જય અંબે.